સમગ્ર દેશમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના જન્મદિવસની ઉજવણીની તૈયારીઓ ચાલી રહી છે. 17 સપ્ટેમ્બરના રોજ નરેન્દ્ર મોદીનો જન્મદિવસ હોય તેની ઉજવણી એક સપ્તાહ સુધી વિવિધ સેવાકીય કાર્યો થકી થવા જઈ રહી છે. સુરેન્દ્રનગર જિલ્લાના તમામ કર્મચારી મંડળ દ્વારા આજે ધ્રાંગધ્રા શહેરની એમ શાહ સંસ્કાર વિદ્યાલય શિવકુંજ ખાતે ભવ્ય રક્તદાન કેમ્પ યોજાયો હતો, જેમાં રાજ્યના 110 સરકારી કર્મચારી મંડળ જોડાયા હતા. 1,36,467 જેટલા કર્મચારીઓનું રજીસ્ટ્રેશન કરવામાં આવ્યું છે, ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં 2147 કર્મચારીનું રજીસ્ટ્રેશન થયું છે. આ ઉપરાંત આની નોંધણી વર્લ્ડ રેકોર્ડ બુકમાં કરવા માટે પણ કરી છે, જ્યારે 57 લાખથી વધુ રક્તદાન કરી વર્લ્ડ રેકોર્ડ નોંધવાની પહેલ હાથ ધરવામાં આવી છે.
સુરેન્દ્રનગર જિલ્લા આચાર્ય સંઘના અધ્યક્ષ અને ધ્રાંગધ્રા સ્વામી વિવેકાનંદ શાળા વિકાસ સંકુલના કન્વીનર, આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આવતીકાલે 17મી સપ્ટેમ્બરના જન્મદિવસ છે. એ નિમિત્તે રાજ્યના 110 કર્મચારી સંગઠનો એ અમે નક્કી કર્યું કે આપણે માનનીય વડાપ્રધાનને યશસ્વી ભેટ આપવી છે. એ નિમિત્તે આજે મહા રક્તદાન કેમ્પ આખા રાજ્યમાં ચાલી રહ્યો છે. 1,36,468નું રાજ્યમાં રજીસ્ટ્રેશન થયું છે. સુરેન્દ્રનગર જિલ્લામાં 2147નું રજીસ્ટ્રેશન થયું છે અને આ ધ્રાંગધ્રા પ્લેસમાં 387નું રજીસ્ટ્રેશન થયું છે. આપણે જે વર્લ્ડ રેકોર્ડ નોંધવા માટે રજીસ્ટ્રેશન કરેલું છે અને આજે અમે 57 લાખથી વધારે જે વિશ્વનો રેકોર્ડ છે એનાથી વધારે રક્તદાન એકઠું કરી અને વિશ્વ વિક્રમ છે આજે નોંધાવી અને આવતીકાલે વડાપ્રધાનને એમની કર્મચારી મહાસંગઠનો છે એ ભેટ આપવાના છે. અહીંયા અમારા એસવીએસના બધા GDC કન્વીનરો અને શૈક્ષણિક સંકલન સમિતિ આ શિશુકુંજ હાઈસ્કૂલ ખાતે ધ્રાંગધ્રા આ બ્લડ ડોનેશન કેમ્પ છે એ કરી રહ્યા છે અને તમામ વર્ગનો ખૂબ સારો સહકાર તમામ સંગઠનોનો મળી રહ્યો છે અને અત્યાર સુધીમાં 40 જેટલા રક્તદાન છે એ અહીંયા પણ થઈ ગયું છે. આભાર.
GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશ કુમાર ઝાલા, ધ્રાંગધ્રા.